એક જંગલમાં ચતુરસિંહ નામનો શિયાળ અને મીઠાલાલ પોપટ રહેતા. શિયાળ ખૂબ બુદ્ધિશાળી હતો, જ્યારે પોપટ હંમેશા મીઠી વાતો કરતો અને બધાને ખુશ રાખતો. એક દિવસ શિયાળે વિચાર્યું, પોપટની મીઠી વાતો તો દિલ જીતી લે, જો એ મારા જેવા ચતુર માટે જમાઈ બને તો. શિયાળે પોપટ સાથે લગ્ન કરવાની જાહેરાત કરી. જંગલમાં હાહાકાર મચી ગયો. બધાએ પૂછ્યું, અરે, શિયાળ અને પોપટનું જોડી કેમ બને? પોપટ, મારી તો પાંખ છે, હું ઉડી શકું અને તું જમીન પર દોડી શકે. અમે એકબીજાને કેવી રીતે સુખી કરી શકીશું? શિયાળ, મારા દિમાગ અને તારી મીઠી ભાષા મળીને શાનદાર જોડી બની જશે. લગ્નની તૈયારીઓ શરૂ થઈ. કાચબાએ ધમધમતું નૃત્ય ગાયું, હાથીએ શાહી પાઘડી લાવી અને બગલાએ ફૂલોની સજાવટ કરી. પરંતુ લગ્નના દિવસે જ ઘોડાફાડનો ઘોંઘાટ થયો. ઘોડાફાડ, આ તો ઊંધું લગ્ન છે. પોપટે ઉડી જવું અને શિયાળ જમીન પર દોડી રહે. જો એક રાત્રિ પણ સાથે ના રહી શકે તો આ શું લગ્ન? શિયાળ અને પોપટ વિચારમાં પડી ગયા. એક દિવસ સુધી સાથે રહ્યા, પણ પોપટ હરવાર ઉડી જતો અને શિયાળ પરેશાન થતો. આખરે પોપટે કહ્યું, સત્ય એ છે કે પ્રેમ અને સંબંધ માટે સમાનતા જરૂરી છે. તું ભૂમિનો રાજા અને હું આકાશનો સંગીતકાર. લગ્ન રદ થઈ ગયું, પણ બંને શ્રેષ્ઠ મિત્રો બની ગયા. શીખ: બે અલગ દુનિયાઓના જીવ એકસાથે રહી શકે નહીં, પણ મિત્રતા અને પ્રેમ એકબીજાને આદરવાની શ્રેષ્ઠ રીત છે.
મિત્રો, કહાની સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.